ઘણા બધા ફિમેલની એક કોમન કમ્પ્લેન હોય છે કે જ્યારે એમનું ડિલિવરી કે C-section થાય છે પછી માસિક ધર્મ અનિયમિત થઈ જાય છે. અમુક ફિમેલને 15-15 દિવસે માસિક આવે છે, અમુક ફિમેલ્સને 2 મહિના સુધી માસિક ધર્મ ચાલુ રહે છે, અમુક ફિમેલને ડિલિવરી કે C-section પછી 6 મહિના સુધી કે 8 મહિના સુધી માસિક ધર્મ નથી આવતું. તો આ કન્ડિશનને મેડિકલ ફિલ્ડમાં, મેડિકલ ટર્મિનોલોજીમાં લેક્ટેશનલ એમેનોરિયા કહેવાય. મતલબ કે જ્યારે તમે તમારા બાળકને ડિલિવરી પછી એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ આપતા હોવ છો ત્યારે માસિક ધર્મ મિસ થઈ જાય છે. આ કન્ડિશનને લેક્ટેશનલ એમેનોરિયા કહેવાય. હવે આ કન્ડિશન એકદમ નોર્મલ છે, સામાન્ય છે. જો તમે કોઈપણ જાતના કોન્ટ્રાસેપ્ટિવ મેથડનો યુઝ કરેલો હોય, મતલબ કે કોપરટી પહેરેલી હોય કે પછી કોપરટી ના પહેરેલી હોય અને કોન્ડમનો યુઝ કરેલો હોય ફિઝિકલ ઇન્ટરકોર્સ વખતે, તો કોઈપણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. પણ જો તમે તમારા પાર્ટનર સાથે સેક્સ્યુઅલી ઇન્ટિમેટ થયા હોય અને કોઈપણ જાતના પ્રોટેક્શન કે કોઈ પણ જાતના કોન્ટ્રાસેપ્ટિવ મેથડનો યુઝ ના કરેલો હોય અને તમારું માસિક ધર્મ મિસ થઈ ગયું હોય, એની સાથે તમને પ્રેગ્નન્સીમાં જેવા સિમ્ટમ્સ દેખાય છે, જેમ કે ઉલટી, ઉબકા, બ્લોટિંગ, નબળાઈ, ચક્કર આવવા, તો આવા સિમ્ટમ્સ હોય તો તમારે યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કિટમાં ટેસ્ટ કરવો જરૂરી છે. જો યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કિટમાં પોઝિટિવ આવે તો પણ ડૉક્ટર પાસે જવાની જરૂર છે અને નેગેટિવ આવે તો પણ ડૉક્ટર પાસે જવાની જરૂર છે. ઘણી વખત યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ કિટમાં ટેસ્ટ નેગેટિવ આવે છે તો યુરિન પ્રેગ્નન્સી ટેસ્ટ ફોલ્ટી હોઈ શકે, તો તમે ડૉક્ટર પાસે જઈ અને કન્ફર્મ કરાવો સોનોગ્રાફીમાં કે પ્રેગ્નન્સી છે કે નહીં. અને જ્યારે પણ તમે તમારા પાર્ટનર સાથે ઇન્ટિમેટ થાવ છો, જો તમે કોપરટી ના મૂકેલી હોય તો તમે કોન્ટ્રાસેપ્ટિવ મેથડનો જરૂર યુઝ કરો, કેમ કે એનાથી અનવોન્ટેડ પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ તો ઓછા જ થઈ જશે, પણ તમને ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ પણ ઓછા થઈ જશે. So take care, stay healthy, see you.